આ દક્ષે મહાદેવને માથું ન ઝુકાવ્યું સાહેબ, એને કારણે એનું માથું કપાઈ ગયું. યાદ રાખજો, આપણા વડીલો, આપણા માતા પિતા, આપણા ગુરુજનો, આપણા સંતો, એની સામે આપણું માથું હંમેશા નમતું હોવું જોઈએ. એ માથું જ અણનમ બને છે. ભગવાન ભોળાનાથનું ચરિત્ર મને તમને સાર શીખવાડે છે. ત્રણ સાર. પહેલો સાર, ક્યારેય પણ કોઈનું અહિત કરવા માટે ધર્મ કાર્ય ન કરવું. દક્ષે અહિત કરવા માટે ધર્મ કાર્ય કર્યું હતું, યજ્ઞ કર્યો હતો, માટે ક્યારેય કોઈનું અહિત કરવા માટે ધર્મ કાર્ય ન કરવું. બીજું, હંમેશા દેવ, સાધુ, બ્રાહ્મણ એને માથું ઝુકાવવું. આ દક્ષે મહાદેવને માથું ન ઝુકાવ્યું સાહેબ, એને કારણે એનું માથું કપાઈ ગયું. યાદ રાખજો, આપણા વડીલો, આપણા માતા પિતા, આપણા ગુરુજનો, આપણા સંતો, એની સામે આપણું માથું હંમેશા નમતું હોવું જોઈએ. એ માથું જ અણનમ બને છે, એ માથું જ હંમેશા ઊંચું રહે છે, જે માથું સૌ કોઈને નમે છે. અને એટલા માટે મને એક વાત કહેવાનું મન થાય કે હરે ભરે પેડો પર કભી સુખી ડાલી નહીં હોતી. ધ્યાન સે સુનિયો, અને ગમે તો હરખી તાલી પાડજો, અધકચરી તાલી ન પાડતા, નહીતર હું કન્ફ્યુઝ થઈ જાઉં છું. હરે ભરે પેડો પર કભી સુખી ડાલી નહીં હોતી, કૃષ્ણ નામ લેને વાલે કે મુંહ મેં કભી ગાલી નહીં હોતી. પણ હજી તો અધૂરું છે, હજી તો અડધું જ બોલ્યો, આખું બાકી છે. હરે ભરે પેડો પર કભી સુખી ડાલી નહીં હોતી, કૃષ્ણ નામ લેને વાલે કે મુંહ મેં કભી ગાલી નહીં હોતી. જિનકા શિર સંતો કે, બ્રાહ્મણોં કે, ભગવાન કે ચરણ મેં ઝુક ગયા, ઉનકી જોલી ફિર જીવન મેં ખાલી નહીં હોતી, ઉનકી જોલી ફિર જીવન મેં ખાલી નહીં હોતી. સાહેબ, જે માથું નમતું નથી એને કપાવવું પડે છે. દક્ષના દાખલા અમથા નથી દેવાતા. આ દક્ષનું માથું નમ્યું નહીં એટલે કપાઈ જવું પડ્યું. અને શિવ ચરિત્રનો ત્રીજો સાર એ છે કે જીવનમાં સહન કરો. મારા મહાદેવે પોતાના જીવનમાં બહુ સહન કર્યું છે. સહન કરો, ક્યારેય માનની અપેક્ષા ન રાખો. આ દક્ષને માન નડ્યું, એણે માનની અપેક્ષા રાખી કે હું આવ્યો ત્યારે મારો જમાઈ ઊભો કેમ ન થયો. એ માનની અપેક્ષા છે ને, એ માણસને બહુ હેરાન કરે.